અડાજણ પોલીસના હાથે ઝડપાયેલા અને લાજપોર જેલમાં ગયેલા ખંડણીના આરોપીની પત્નીને ફોન કરી 15,000 રૂપિયાની માંગણી કરનારા નકલી જેલરને અમદાવાદ પોલીસે ઝડપી પાડતા સુરતના સચિન પોલીસે આરોપીનો કબજો લીધો છે. સુરતના અડાજણ વિસ્તારના બ્લેકમેલિંગના કેસમાં ફસાયેલા આરોપીના પરિવારને લાજપોર જેલના જેલર તરીકેની ઓળખ આપીને પૈસા પડાવનાર આરોપી રાજેશ ત્રિવેદીની અમદાવાદ ઝોન 2 એલસીબીની ટીમ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ઈસનપુર વિસ્તારમાં રહેતો આરોપી રાજેશ ત્રિવેદી રાજ્યમાં બનતા ગુનાઓ અંગે ન્યૂઝ ચેનલમાં પ્રસારિત થયેલા ક્રાઇમને લગતા એપિસોડ જોઈને પોલીસ સ્ટેશનમાંથી પોતાના વકીલ તરીકેની ઓળખ આપી આરોપીની માહિતી મેળવ્યા બાદ આરોપીના સગા સંબંધીને ફોન કરીને જેલર તરીકે ઓળખ આપતો હતો. અલગ અલગ સુવિધાઓ આપવાના બહાને ઓનલાઈન પૈસા બેંક ખાતામાં ટ્રાન્સફર કરાવતો હતો. આરોપી માત્ર કીપેડ મોબાઈલ જ ઉપયોગ કરીને ફોન કરતો હતો. તો અમદાવાદ પોલીસે આરોપી રાજેશ ત્રિવેદીને પકડતા સુરતના સચિન પોલીસ અમદાવાદ ખાતે જઈ તેથી આરોપી રાજેશ ત્રિવેદીને ઝડપી પાડી સુરત લાવી તેની ધરપકડ કરી છે.
જી સર.
તારીખ 15/11/2025ના રોજ સચિન પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયેલો હતો. એમાં અજાણ્યા વ્યક્તિના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો હતો. એ અજાણ્યો વ્યક્તિ એના મોબાઈલ ફોનથી લાજપોર જેલમાં એક અડાજણ પોલીસ સ્ટેશનના ગુનાના કામે ત્રણ આરોપી જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા. એના સગા સંબંધી પાસેથી જેલર તરીકે ઓળખાણ આપી અને એમની પાસેથી પૈસાની માગણી કરતો હતો. જે અનુસંધાને આ અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો હતો. ગુનો દાખલ થયા પછી ગુનાની તપાસના કામે જે નંબર ઉપરથી ફોન આવતો હતો એનો સીડીઆર મેળવવામાં આવ્યા અને બીજા મુદ્દાઓ પર પણ તપાસ હાથ ધરવામાં આવી. દરમિયાન અમદાવાદ શહેરના ઝોન 2ના ડીસીપી સાહેબની એલસીબીની ટીમ છે, એમને સ્પેસિફિક બાતમી મળેલી હતી. એ બાતમી આધારે એમણે આ આરોપી જે છે એને ઝડપી પાડ્યો હતો. આરોપીનું નામ છે રાજેશભાઈ નરેન્દ્રભાઈ ત્રિવેદી કરીને એમનું નામ છે. એ મૂળ સુરેન્દ્રનગરનો રહેવાસી છે, પણ હાલ ઈસનપુર અમદાવાદ ખાતે રહે છે. આ આરોપીની ત્યાંથી કબજો લઈ અને સચિન પોલીસ સ્ટેશનના ગુનાના કામે એની ધરપકડ કરવામાં આવેલી છે. તપાસ દરમિયાન જે માહિતી મળેલી છે અને જે આરોપીના વિરુદ્ધમાં જે ગુના દાખલ થયેલા છે એની હકીકત પણ મેળવવામાં આવેલી છે. તો આ આરોપીના વિરુદ્ધમાં ગાંધીનગર, અમદાવાદ શહેર અને અમરેલી જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે.
વધુમાં ઝડપાયેલો આરોપી રાજેશ ત્રિવેદી અગાઉ રામોલ, બાપુનગર, ગાંધીનગર, અમરેલી અને કાલુપુરમાં પણ ઝડપાયો છે.